આપણે આ સરસ મજાની ગાડી ચલાવીએ કે આપણે સફળ થયા છે, એની પાછળ આપણા પિતાનું બલિદાન છે. આજે તમે એક સ્ટેટસ તમારું છે જીવનની અંદર, તો તમારી પાછળ તમારા પિતાનું સમર્પણ છે. કારણ કે એ પિતા પોતાના બાળકને સારી બ્રાન્ડેડના ચપ્પલ પહેરાવશે અને પોતે તૂટલા ચપ્પલ પહેરશે ને, આ છે બાપ. પોતાના બાળક માટે ફાટેલું કપડું પહેરી લે અને પોતાના બાળકને સારું કપડું અપાવે ને, એ છે બાપ. સાહેબ, કે માનો પ્રેમ આજ સુધીમાં દુનિયાએ માણ્યો છે ને મહેસૂસ કર્યો છે, પણ બાપ એક એવું પાત્ર છે કે આજ સુધી ન તો કોઈ જાણી શક્યું છે, ન તો કોઈ માણી શક્યું છે. તો જ કોઈએ પિતા વિશે લખવાનું આટલું જ કેમ મહેનત નહીં કરી હોય? કારણ કે માં પોતાનું દુઃખ વ્યક્ત કરી શકે છે, જ્યારે બાપ પોતાના સંતાન માટે બધું દુઃખ પીને ઘરના એકાંત ખૂણામાં રડી લેતો હોય ને ઓશિકા ઉપર, એ છે પિતા. એટલે જ પિતા એવી કરુણાની મૂર્તિ છે કે પિતાનું દુઃખ આજ સુધી બતાવવામાં નથી આવ્યું ને, એટલે જ પિતા માટે કોઈ કવિતાઓ કે કોઈ શબ્દ લખવામાં નથી આવ્યા. આજે મારું અને તમારું જે કંઈ અસ્તિત્વ છે ને, અને આજે હું અને તમે જે કાંઈ છીએ ને, એ પિતાના કારણે છે. આવા પિતા મળવું ને ખૂબ સૌભાગ્યની વાત છે. અને જ્યારે પિતા જતા રહે ને, એ વ્યક્તિને પૂછી જોજો કે પિતા ન હોય ને તો માથે છત ન હોય ને એવું લાગે છે. ઘર રૂડું રૂપાળું હોય પણ ઉપર છત ન હોય ને તો ઘરની કોઈ વેલ્યુ રહેતી નથી. એટલે મારે આપને નમ્ર વિનંતી છે કે આવા અમૂલ્ય પિતા મળ્યા હોય, આપણા પિતાને આપણી પાસે કંઈ જોતું નથી હોતું, બસ એને સારા બે શબ્દોથી બોલાવીએ ને એટલે આપણા પિતા રાજી રાજી થઈ જતા હોય છે. એટલે આપને નમ્ર વિનંતી છે કે જો આવા અમૂલ્ય મા બાપ મળ્યા હોય ને, તો એને એક અમૂલ્ય દાગીનો કરીને સાચવીને રાખજો.